પોલીસ મથક નું ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું ડબોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય ઝાલા વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ સહિત

ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા આજરોજ માન્ય ગૃહમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને અને બરોડા જિલ્લાનો ઉચ્ચ અધિકારીઓ પદાધિકારીઓની હાજરીમાં બરોડા તાલુકાનો નવી પોલીસ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવેલ છે આ બિલ્ડિંગમાં તકરીબન બાર કરોડ રૂપિયા જેટલું ખર્ચ થયા છે આ ખૂબ જ આદ્યતન ટેકનોલોજી સાથે સજ્જ છે અને ભેગા ભેગા ચાલીસ પોલીસ ક્વાર્ટર્સનું લોકાર્પણ કરવામાં આવેલ છે આ નવા પોલીસ બિલ્ડિંગ બિલ્ડિંગનું એ ભાયલી આજુબાજુનો વિસ્તાર છે આ વિસ્તાર મધ્ય આ નવું પોલીસ કાર્યરત રહેશે અને આ વિસ્તારનો લોકોની સમસ્યાઓ સુધી પહોંચી વળવા માટે પોલીસને ખૂબ જ સુચારુરૂપ મદદરૂપ થશે ધન્યવાદ ભાયલી અને એની આજુબાજુના તમામ ગામનો લગભગ ડબોઈ વડોદરા તાલુકાના એસી જેટલા બૂથો ડબોઈ વિધાનસભા અંતર્ગત આવે છે અને ભાયલી વિસ્તાર પણ ડબોઈ વિધાનસભામાં આવતો હોય આ નવું પોલીસ સ્ટેશન વડોદરા તાલુકાના નાગરિકો માટે ખૂબ આશીર્વાદરૂપ રહેશે અહીંયાથી ભદ્રક કચેરી પાણીગેટ સુધી લોકોને કંઈ પણ ફરિયાદ માટે જવું પડતું હતું એટલે લગભગ પંદર વીસ કિલોમીટર સુધી લોકોને જવું પડે ફરિયાદ માટે એક ઘણું કપરું કામ હતું ત્યારે હવે આ સલત ઊભી થવાથી અહીંયા જ લોકોને એમની જે કંઈ પોલીસને લગતી ફરિયાદ હશે એનો અહીંયા આગળ નિકાલ આવશે આ વિસ્તાર ખૂબ જ ઝડપભેર વિકસી રહ્યો છે એટલે અહીંયા આગળ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું પોલીસ સ્ટેશન બને એને માટેની પણ રજૂઆત કરવામાં આવી છે અને મારું માનવું છે કે ટૂંક સમયમાં જ આને પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે